હા,
બોલે એવું કઈ કઈ ના લેવાની.
એ ભાઈ લે લે, ઉભું રાખો ભાઈ, ઉભું રાખો, ઉભું રાખો. બા બા
બાપા કાંઈ હું ના આવી ખાતા નહીં ખાઈ મને ના જાય ને.
ખાટા ખાઈ તમારા બાપ નો ખવાય, માંદા પડીએ.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો હમણાંથી ફેમિલી છે ને ઘરનું કામ તો હતું થોડું ઘણું, એ તો બધું પૂરું થઈ ગયું છે. હવે તો વરસાદ આવશે જ્યારે આપણે કપાને એવું સોંપવાનું રહેશે. બાકી તો શું છે કે આશુબેન વ્યા જશે કે હીરા ગામમાં ને હવે ઘર ખેતરનું તો કામ એટલું બધું છે નહીં. ને અમે હોય એ બધા ઘરે, પપ્પા બકાલાનું ને એવું બધું થોડું થોડું છે એ બધું કરી છે. ને બાકી જો અહીંયા આમ ખાડા ખોદ નાખ્યા છે, એક ઓલે પરે ઓલે પરે ઓલે પરે. તો હવે મારા મૂળુભાઈ આવશે, આ બધું પતરાને એવું ફિટિંગ કરવાનું છે, એ કામ છે. બાકી હવે એટલું બધું કંઈ કામ નથી. તો હવે ટૂંક સમયમાં પાછો છ સાત આઠ જમણમાં પાછા બહાર જવાનું પ્લેનિંગ કરી છે. આ વખતે આશુબેનને અમે જવાના છે થોડાક દિવસ આમ બહાર, તો જોઈ છે પ્લેનિંગ અત્યારે સારું છે. બાકી મને લાગી ગઈ છે અત્યારે ભૂખ, તો પહેલાં ને પેટ પૂજા કરી લઈએ. ફેમિલી આજે અમારા ઘરે અલગ શાક બનેલું છે, ડાંભાનું. જો આ છોડવાનું છે ને, છોડ હોય ને એનું બનાવે ડાંભાનું. તમે ખાધું કોઈ તો કમેન્ટ કરી દેજો. આ ઝાડવું જોઈએ ખેતરમાં ઉગે, એના શું કહેવાય, ડાળુનું શાક છે.
ડાંબો કહેવાય.
હા ડાંભો, અમારે ડાંભા કહીએ તો સાસની કઢીને એવું બનાવે છે. આમાં સાસની કઢી જ છે ને આ ડાંભો છે. મેં તો જમી લીધું ફેમિલીને, બરફ આવ્યો છે, બરફ લેવા જવો છે. તમારે ખાવા બા?
નહીં, મારા લાવતો નહીં.
હે ઘેરે તો હું મમ્મી જ છે, એ બીજા તો પપ્પા ગામમાં ગયેલા. મારે બરફ ખાવો છે, જમવા બેસીને એ વાત બરફ આવે. તડકાની ઠંડી ઠંડી પિયાલી મજા તો આવ્યા કરે. બરફ તો ખાઈ લીધો, હવે કઈ કામ તો છે નહીં. ફેમિલી તો એમાં છું એવું કે થોડુંક વધારે હાથ પડી ગઈ છે. મારે જવું છે આશુબેનને લેવા. અમે ગયેલા અને આજ મારા મમ્મી શું બનાવે?
દાળ ભાત બનાવું ભાઈ.
દાળ ભાત ભાઈ આપણા ફેવરેટ દાળ ભાતની તૈયારી હાલે છે. પપ્પા ગામમાં ગયેલા તો આવી આવ્યા છે. હું છે ને આશુબેનને લઈ આવું છું. આશુબેનનો ફોન આવ્યો છે કે ફેમિલી પૂગી ગયા ઘેરે ને ઘેરે પૂગ્યા ને તો અમારે જયંતિભાઈ જતા હતા અહીંયા થોડુંક ખેતરમાં અમારે રાખવાનું હતું, તે Trector લઈને જતા હતા ત્યારે શાહ બનાવ્યા.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને આપણે ચા પી લઈએ.
કેટલા હીરા બનાવ્યા? થોડાક
થોડાક બનાવ્યા, લાટ ને બનાવ્યા, થોડાક બની દે એટલે લાટ લાટ.
હવે આશુબેન એ છે કારખાનેથી. અમારે છે ને જયંતિભાઈ ને Trector છે ને અહીંયા હાંકવા જાય છે, તો હું મારે હાંકવા જવાની, એટલે મારે શીખવાનું છે, આશુને નહીં શીખવાનું.
મારે મારે શીખવાનું હતું.
હમ
તારે નો શીખાય હમણાં.
તાર હારા ઘેર Trector હોય તો, નકર શું કરવાનું?
તને
ના, શું કરો?
તારે શું ખોટું હાકીને કરવું?
હા,
આપણે તો કઈ Trector છે નહીં, આ તો એ બાને એમ કે આટા મારવા જાત.
હા, હજી તારા હાહરા કેવા હાહરા માગા આવે ને બાપા સીતારામ પછી કેવા આવે કોને ખબર. હા,
બોલે એવું કઈ કઈ ના
ચા પી લે, ચા પી લે.
સા બે લેવાઈ ગયો હવે.
ફેમિલી ચા પી લીધો ને જયંતિભાઈ છે ને Trector લઈને વી ગયા. આશુ ને હાંકવાનું હતું.
મારે ઉતાવળ થઈ ગઈ ને અમારે હેમંતભાઈ આવી તો આવે ને હું તો રાખ Trector રાખવા Trector રાખવા જાવ છો.
હે
પહેલી વાર ટ્રાય મારું કેમ હાલે હાલે. આપણે એવું કઈ નહીં, Trector હોય તો હાંકવાનું હોય, શીખવાનું હોય.
Trector હોય તારે હાર ને હોય તો શીખવાનું હોય ખબર.
હારા ને પણ ભાઈઓ ને તો છે ને.
ભાઈઓ ને ભાઈ ને એને બધા ભાઈઓ માં Trector તો અમારે એમાં જરીક હાંકવાનું હતું કે તે ભાઈ ને એનું ખેતર છે તો અહીંયા હાકે.
એ બધા અમારા ભાઈઓ છે ને, અમારા બધા ભાઈઓનું Trector છે, ખાલી અમારે નહીં. એટલે હાંકી જવાનું.
આવડશે નહીં.
આવડી છે.
જોઈ જઈ ભાઈ આશુ બને ને આજ Trector હકારે છે. હવે મેં તો ઘણી વાર હાંક્યું, મને શું કહેવાય, મેં એટલું બધું આપણે શું ઓલું ખાતર ને એવું નાખવાનું તે આપણે ક્યારેક ક્યારેક હાંકેલું છે. બાકી તો અહીંયા Trector છે હાકે છે, એમ જોઈ છે એટલે આટો મારવાનો છે ને કે ફાવતું નથી. હું મોટા બા હાલો આટો મારવા નીકળી ગયા બધા. હે ખણિયા નડે તી ને ખેડવાનું છે, આશુ ઉડાડી નાખીએ ખણિયા બણિયા બધું. લે તો આમ
હા
એ ભાઈ લે લે
હા તો કીધો. હા તો ને
લે તો આ હેઠું તો પેડ.
ક્યાં
આ તો ભાઈ ભાગ્યું, ભાઈ Trector ભાગ્યું. આવડે ભાઈ આવડે, અમને લેતા જાઓ ભાઈ. એ ભાઈ ઉભું રાખો ભાઈ, ઉભું રાખો, ઉભું રાખો.
આવડી ગયો?
હવે જવા ગયો. હળુ હળુ ભાઈ, હળુ હળુ.
હા, આપણું જ ઘર છે પાછું. આપણું જ ઘર.
આ ઘર આપણું છે, પડી જાય.
આપવાની તને
નાના તા Trector શીખવાડવું પડે એમ.
હે
હળવું નારું મુકાય. આમ વાળ લેક તો કેવાય, આમ વાળ લેક તો કેવાય. હે વળે નહીં ભાઈ, એમને હાલે એ જ. બસ બસ બસ. અહીંયા તક અહીંયા
એ
એ તાણવાનું હોય.
ઈ તારવાની,
એ તારી હાહુ ને આ જો
આ તારવાની.
હા તઈ
તો બેન આવડી જવા તો હેલું આમ તો.
હેલું એ લાગે હેલું, એમનો આગળ પાછળ તો રમકડા બધે હાકી નાખે રિમોટ ની ગેડે, વાળો બાળો તો ખબર પડે.
હા એવું હોય. હા એ હાચી વાત. વળે ને આપણે કીધી આપણે ગાડી નો હાલે તો Trector શું હાલે? આ તો ટ્રાય મારી આપણે ભાઈ Trector હોય તો ક્યારેક ટ્રાય મારે.
કઈ નહીં ભાઈ, હા ભાઈ ને સા પાડવાના છે ભાઈ, સા પાડવા મને નકર આમનો હાથ પાડી દે. તો પૈસું આગવાને. હા ભાઈ, આમાં પૈસું હાલ છે. વાગો, મને તો આવડે જ છે.
કાંઈ ના આવડે ને ના આવડે.
હા, રોટલા ને એવું બનાય, Trector બેક્ટર ને હાકું.
માં માં હું Trector રાખી દીધું.
રોટલા બનાવી મળે એમાં સારું ભલે ગયું.
એટલે ભાઈ ગમે એ પણ છે ને તો સુલાનો તો મારો છે. રાખ દે એ ભાઈ ને આખું નકર પાછું.
વિમાન વિમાન તો દે, વિમાન આખશે વિમાન. તો એટલે આશુબેન છે ને ખાટા કાયતરા એને કોઈ ફ્રેન્ડ આપ્યો જ નથી તો લેવાય. આહા, કોને ખાવાય કોને પાણી થાય? આ
તમારે જનક ભાઈ બહુ ડાયા છે, બહુ ડાયા છે.
બસ કામ બાજ કો બાજુ આવે.
બાપા
શું છે?
બા બા
બાપા કાંઈ હું લાવી ખાતા નહીં ખાઈ મને ના જાય ને.
આ ખાટા કાતરા તમારા બાપ નો ખવાય, માંદા પડી.
આ હું લાવી મને જતો
યાર, અહીંયા મેં ના લીધા,
હા,
બાપા
એક જ ખાધું મેં.
લાટ નો ખવાય.
આ જનક જ ખાઈ હું ને ખાધી એક મેં એક એને ખાધો જનક જ મેં અડધોય ને ખાધો.
મેં એક જ ખાધું પણ.
હું ખાતી જ નહીં, હું ખાટા આમળા જ ને ખાતી. ખાધું ચાર બાપા મેં થોડા ખાધા,
મને ભીડ ઓલા ખૂંટા રામતા
મેં ના ખાધા.
હવે હવે આમ જોતો
આ કોને ખાવો ખાટો આમલો? કમેન્ટ કમેન્ટ મને ખાવો,
હાથ મને તો હતા જ દેવા તિજોરી પેક કરીને મેં દે
મર ખાવો ને.
આશો કીડી જોતો આમાં છે કઈ?
બે ને. હા
કીડી સીડી તો પપ્પાને
એ ઓલો ખૂંટો છે કે હળી ગયેલો છે કે કીડી?
એક નહીં
કરડે કરડે એમ વેમ થઈ ગયો છે તમને.
વેમ નહીં, હવે
નાઈ નાખો જાઓ.
માથામાં ગયો.
અહીંયા તઈ ને કીડી જ નથી.
નાવું નહીં ભાઈ,
આ તો મોં છે ઓલો માથામાં.
એક કીડી કરડી ગઈ પછી વેમ થઈ જાય કીડી કરડી ગઈ. નાઈ નાખો જાઓ.
નાવું નહીં ભાઈ.
આમ એક વાર ને ડાળ ભાત બન્યા છે અમારા. ડાળ ભાત જો મસ્ત, હમણાં ચમચી ડૂબી જાત બે.
બાનું બાનું મારવા આવે સમસી ડૂબી ને બાનું મારે તો મારું તો આવે કે આશી સમસી ડુબાડી દીધી.
મજા આવી ગઈ જમવાની. જમી લીધું ફેમિલી?
ભાણા ઉટકવાની મજા આવે.
પાણા પાણા અહીંયા છે બ્લોગ, ટીવી બ્લોગ, બધું સિરિયલ.
જનકભાઈ ભાણા ઉટકવાની મજા આવે.
આ મજા આવી ગઈ. આ દાળ ભાત બહુ મસ્ત બનેલા હતા. ચોખા હા ઓલા કરી નાખ્યા મમ્મી, બહુ મસ્ત બની ગયા હતા દાળ ભાત. બાકી યાર હવે વિડીયો ને એવું બ્લોગ આપણો એડિટ કરવા મળી ને પછી સુઈ જાય શાંતિથી વહેલા વહેલા. હમણાંથી મોડો ઊભો થાવ છું બહુ ઘણા ટાઈમથી, એટલે છે ને સવારનું બહુ લેટ થાય છે મારે.
એટલે અત્યારે હોઈ જાય શાંતિથી, Vlog એડિટ કરી, અપલોડ કરી, ફેસબુકમાં અપલોડ કરી, બધું કરી તોય મોડું થઈ જાય. બાકી તો યાર આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવશે કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, bye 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 bye.